પ્રિય માતાઓ, પવિત્ર શ્રાવણ મહિનાનો આરંભ થઈ ચૂક્યો છે. તે મહિનો જ્યારે ભગવાન શિવની કૃપા દરેક ભક્તની મનોકામના પૂર્ણ કરે છે. ખાસ કરીને જે સ્ત્રીઓ માતા બનવાની રાહ જોઈ રહી છે અથવા જે પોતાના ગર્ભમાં રહેલા બાળકના કલ્યાણ માટે પ્રાર્થના કરે છે, તેમના માટે આ મહિનો અત્યંત પુણ્યદાયી છે. આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ શ્રાવણ સોમવારની એક સત્ય કથા, જે શિવ ભક્તિની મહિમા બતાવે છે, સાથે જ સંતાન પ્રાપ્તિનો ચમત્કારી પ્રસંગ પણ આપણા સમક્ષ રજૂ કરે છે. તેથી માતા બનવાની રાહ જોઈ રહેલી સ્ત્રીઓ અને ગર્ભમાં ઉછરી રહેલા બાળકના કલ્યાણ માટે દરેક માતા આ કથાને સંપૂર્ણ અવશ્ય સાંભળે. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. અમરપુર નગરમાં એક ધનવાન અને પ્રતિષ્ઠિત વ્યાપારી રહેતો હતો. તેનો વ્યાપાર દૂર દૂર સુધી પહોંચેલો. લોકો તેનો આદર કરતા. તેની પાસે ધન, વૈભવ, પ્રતિષ્ઠા બધું જ હતું, પરંતુ એક ખામી હતી. તેના જીવનમાં સંતાનનો અભાવ હતો. કોઈ પુત્ર નહોતો જે તેના વંશને આગળ લઈ જાય અથવા તેના વ્યાપારને સંભાળે. દરેક રાત્રે તેની આંખોમાં એક જ ચિંતા હોય, મારા પછી આ બધું કોણ સંભાળશે? અને આ જ ચિંતા તેને ભગવાનના ચરણો સુધી ખેંચી લાવી. તે વ્યાપારી દરેક સોમવારે શિવજીનું વ્રત રાખતો, મંદિરમાં જઈ ઘીનો દીપક પ્રગટાવતો અને સાચા ભાવથી પૂજા કરતો. અહીંથી શરૂ થાય છે એવી કથા જે બતાવે છે કેવી રીતે શ્રદ્ધા, વ્રત અને શિવ કૃપા મૃત્યુ જેવા ભાગ્યને પણ બદલી શકે છે. તેનું હૃદય સંતાનના અભાવમાં વ્યાકુળ હતું. આ જ વ્યથાથી પ્રેરિત થઈ તેણે ભગવાન શિવની સાચા મનથી ઉપાસના શરૂ કરી. દરેક સોમવારે તે વ્યાપારી વ્રત રાખતો, સાંજે મંદિર જતો અને શિવલિંગ સમક્ષ ઘીનો દીપક પ્રગટાવતો. શિવજીને ભોગ અર્પણ કરી ફક્ત એક જ વખત ભોજન કરતો. તેની અડગ શ્રદ્ધા અને નિસ્વાર્થ ભક્તિ જોઈ માતા પાર્વતીની કરુણા જાગી ઉઠી. તેણે ભોળાનાથને કહ્યું, હે પ્રાણનાથ, જુઓ તો ખરા, આ વ્યાપારી કેટલા સમયથી શ્રાવણ સોમવાર વ્રત કરી રહ્યો છે. તમારા ચરણોમાં પૂર્ણ નિષ્ઠાથી પૂજન કરી રહ્યો છે. તમારે તેની મનોકામના અવશ્ય પૂર્ણ કરવી જોઈએ. ભગવાન શિવ મંદ હાસ્ય સાથે બોલ્યા, પ્રિયે, આ સંસારમાં દરેક જીવને તેના કર્મો અનુસાર જ ફળ મળે છે. જેવું કર્મ તેવું ફળ, આ જ સનાતન નિયમ છે. પરંતુ માતા પાર્વતીનું હૃદય શાંત ના થયું. તેણે ફરી આગ્રહ કર્યો, હે પ્રભુ, આ ભક્ત તો તમારો અનન્ય ઉપાસક છે. દરેક સપ્તાહ વ્રત કરે છે, પૂજન કરે છે અને ફક્ત તમને ભોગ લગાવીને જ અન્ન ગ્રહણ કરે છે. તમે તેને પુત્ર પ્રાપ્તિનું વરદાન અવશ્ય આપો. માતા પાર્વતીએ ભગવાન શિવ સાથે વારંવાર આગ્રહ કર્યો અને અંતે શિવજીએ કહ્યું, ઠીક છે પાર્વતી, હું આ વ્યાપારીને પુત્ર પ્રાપ્તિનું વરદાન તો આપીશ, પરંતુ તેનો પુત્ર માત્ર 16 વર્ષ જ જીવશે. તે જ રાત્રે ભગવાન શિવે તે ભક્ત વ્યાપારીને સ્વપ્નમાં દર્શન આપ્યા અને કહ્યું, તું વર્ષોથી મારી ભક્તિ કરી રહ્યો છે, સોમવારનું વ્રત રાખી રહ્યો છે. હું તારા પર પ્રસન્ન છું, તને પુત્રની પ્રાપ્તિ થશે. તે સ્વપ્ન જેમ તૂટ્યું, વ્યાપારીની આંખોમાંથી અશ્રુધારા વહી ગઈ. ખુશી પણ હતી, પરંતુ સાથે ગહેરી ચિંતા પણ હતી. ભગવાને પુત્રનું વરદાન તો આપ્યું હતું, પરંતુ સાથે તેની અલ્પ આયુની છાયા પણ જણાવી દીધી હતી. ફરી પણ તેણે પોતાની ભક્તિમાં કોઈ ઘટાડો ના આવવા દીધો. દરેક સોમવારે તે પહેલાની જેમ વ્રત રાખતો, ભગવાન શિવનો દીપક પ્રગટાવતો, પૂજા કરતો અને એક સમય માટે ભોજન કરતો. કેટલાક મહિનાઓ પછી શિવ કૃપાથી એક અતિ સુંદર પુત્રનો જન્મ થયો. ઘરમાં જાણે ખુશીઓની બાઢ આવી ગઈ હોય. ચારે બાજુ આનંદ હતો, અભિનંદન હતા, ઉત્સવ હતો, સંગીત હતું. પરંતુ તે વ્યાપારીના અંતરમાં એક અદ્રશ્ય ચિંતા હજુ પણ બેઠી હતી. તે જાણતો હતો, આ પુત્રનું જીવન લાંબુ નથી, અને આ જ વાત તેણે પોતાના હૃદયમાં દબાવી રાખેલી હતી. ઘરમાં કોઈ જાણતું નહોતું તે વરદાનનું સંપૂર્ણ રહસ્ય. તે દિવ્ય બાળકનું નામ અમર રાખવામાં આવ્યું. નામ એવું જાણે ભગવાને જ તેના જીવનના ક્ષણોને અમરત્વ આપવાની આશા છોડી હોય. જ્યારે અમર 12 વર્ષનો થયો ત્યારે પિતાએ નિર્ણય લીધો, હવે તેને શિક્ષા માટે વારાણસી મોકલવો જોઈએ. વ્યાપારીએ અમરના મામા દીપચંદને બોલાવ્યા અને કહ્યું, આને ગુરુકુળમાં દાખલ કરાવો. શાસ્ત્ર, ધર્મ, નીતિ બધાનું જ્ઞાન મેળવી આ એક સાચો યોગ્ય પુરુષ બનશે. અમર મામા સાથે નીકળી પડ્યો જ્ઞાનની તે યાત્રા પર, જ્યાં દરેક પડાવ એક સંસ્કાર બની તેના જીવનમાં ઉતરી રહ્યો હોય. જ્યારે પણ રાત્રિ વિશ્રામ કરતા ત્યાં જ યજ્ઞ કરતા, બ્રાહ્મણોને આમંત્રિત કરતા અને તેમને આદરપૂર્વક ભોજન કરાવતા. તેમની આ યાત્રા માત્ર શિક્ષાની નહોતી, આ તો એક આંતરિક સાધના હતી.
એવી શીખ જે મન, વાણી અને આચરણ ત્રણેયને પવિત્ર કરે. અને પછી તે એક નગરમાં પહોંચ્યા. નગરમાં મહોત્સવનું વાતાવરણ હતું. ચારે બાજુ રથ, હાથી, બાજા, ગાજા સજ્જિત નગરના ખૂણે ખૂણેથી રાજકુમારીના વિવાહની શુભ સૂચના ગુંજી રહી હતી. બારાત આવી રહી હતી. રાજા પોતે જ સ્વાગત માટે તત્પર હતા, પરંતુ વર પક્ષમાં એક ચિંતા ગહેરાઈથી વ્યાપી રહી હતી. વરરાજાનો પિતા વ્યાકુળ હતો, કારણ કે તેનો પુત્ર એક આંખથી અંધ હતો. તેને ડર હતો, જો આ વાત રાજાને ખબર પડી ગઈ તો કદાચ વિવાહથી ઇનકાર કરી દેશે, મારા રાજઘરાનું અપમાન થશે અને મારા કુળની પ્રતિષ્ઠા પણ ડૂબી જશે. ત્યારે તેણે અમરને જોયો, સુંદર, તેજસ્વી અને શાલીન, અને તેના મનમાં એક કપટી વિચાર આવ્યો. તેણે વિચાર્યું, આ યુવકને વરરાજો બનાવીને રાજકુમારી સાથે વિવાહ કરાવું તો પછી ધન આપી એને વિદા કરી દઈશ અને પોતાની અસલી વહુને પાછી લઈ આવીશ. ધનના લોભમાં તેણે અમર અને દીપચંદને પ્રસ્તાવ આપ્યો અને દુર્ભાગ્યવશ મામા દીપચંદે પણ તે પ્રસ્તાવ સ્વીકારી લીધો. રાજમહેલમાં ઉત્સવ છવાઈ ગયો. અમરને વરરાજાના વસ્ત્રો પહેરાવવામાં આવ્યા. શાહી સાજ શણગાર વચ્ચે અમર અને રાજકુમારી ચંદ્રિકાના લગ્ન સંપન્ન થયા. લગ્ન પછી રાજાએ ઘણું બધું ધન, વસ્ત્રો અને ઉપહારો આપીને પોતાની દીકરીને વિદાય આપી. પરંતુ સત્ય કેટલો સમય છુપાઈ શકે? રાજકુમારી પ્રતિ શ્રદ્ધાથી ભરેલા અમરનું અંતર તેના સાથે ખોટું ન ચાલી શક્યું. તેણે વિદાયના સમયે રાજકુમારીની ઓઢણીના ખૂણા પર કંઈક લખ્યું. રાજકુમારી ચંદ્રિકા, તમારા વિવાહ મારી સાથે થયા છે. હું વારાણસી શિક્ષા માટે જઈ રહ્યો છું. જેની સાથે તમને મોકલવામાં આવી રહ્યા છે તે અસલી વરરાજો નથી, તે એક આંખથી કાણો છે. ત્યારે તેનું મન વિચલિત થઈ ગયું. તેણે તે કાણા યુવક સાથે જવાની મનાઈ કરી અને તે દિવસે રાજકુમારીએ સત્યને પસંદ કરીને પોતાના જીવનની દિશા બદલી નાખી. બીજી બાજુ વારાણસીની પવિત્ર ભૂમિ પર ગંગાની નિર્મળ ધારા કિનારે જ્યારે અમર અને તેના મામા દીપચંદ પહોંચ્યા, ત્યારે તેમણે ગુરુકુળમાં પ્રવેશ લીધો. અમરનું મન અભ્યાસમાં રમી ગયું. તેનું તેજ, તેની શ્રદ્ધા, તેનું સંયમ દરેકને પ્રભાવિત કરતું. અને પછી તે દિવસ આવી પહોંચ્યો જ્યારે અમરની આયુ 16 વર્ષ પૂર્ણ થવાની હતી, જે સાંભળીને કોઈ બીજો આનંદિત થાય, પરંતુ મામા દીપચંદના મનમાં ગહેરી ચિંતા હતી. અમરને હજુ પણ તે રહસ્યની ખબર નહોતી. તે તો બસ પોતાના જીવનના આ શુભ અવસરે યજ્ઞ કરવા માગતો હતો. એક ભવ્ય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું.
યજ્ઞની પૂર્ણાહુતિ થઈ. અમરે બ્રાહ્મણોને ભોજન કરાવ્યું, અન્ન વસ્ત્ર દાન આપ્યા. તેના ચહેરા પર સંતોષ હતો, માનો જીવનનું ધ્યેય પૂર્ણ થઈ ગયું હોય. એક રાત્રિના સમયે અમર પોતાના શયન કક્ષમાં વિશ્રામ માટે ગયો અને જેમ જ તે નિંદ્રામાં લીન થયો, ભગવાન શિવના વચન અનુસાર તેની પ્રાણવાયુ ધીમે ધીમે શરીર છોડી ગઈ. સવારે જ્યારે દીપચંદે તેને જગાડવાનો પ્રયત્ન કર્યો, ત્યારે અમરનું નિસ્તેજ શરીર જોઈ તેનું હૃદય ફાટી ગયું. મામા ફૂટ ફૂટ કરીને રડવા લાગ્યા. તેની ચીસો, તેનો વિલાપ ગુરુકુળના વાતાવરણને પણ કંપાવી ગયો. તેમના આંસુમાંથી નીકળેલી પુકાર સીધી ભગવાન શિવ અને માતા પાર્વતીના કાન સુધી પહોંચી. કૈલાસથી ભ્રમણ કરતા ભગવાન શિવ અને માતા પાર્વતી તે માર્ગે થઈને પસાર થઈ રહ્યા હતા. માતા પાર્વતીએ જેમ જ વિલાપનો અવાજ સાંભળ્યો, તે ઊભા રહી ગયા અને પોતાના પ્રાણનાથ શિવને કહ્યું, હે નાથ, આ કરુણ પુકાર સહન નથી થઈ રહ્યા. કોના પ્રાણ ચાલ્યા ગયા છે જેથી આ વૃદ્ધ આટલો બેચેન થઈ ગયો છે? ભગવાન શિવે ધ્યાન લગાવ્યું અને ગંભીર સ્વરમાં કહ્યું, આ તે જ અમર છે, તે વ્યાપારીનો પુત્ર, જેને મેં 16 વર્ષનું જીવનદાન આપ્યું હતું. હવે તેની આયુ પૂર્ણ થઈ ગઈ છે. પરંતુ માતા પાર્વતી તો કરુણાની મૂર્તિ છે. તેણે ફરી આગ્રહ કર્યો, હે નાથ, આ બાળકે યજ્ઞ કર્યો, દાન આપ્યું, સંસ્કારો સાથે જીવન જીવ્યું. શું તમે તેના જીવનને ફરીથી નહીં આપી શકો? તેના માતા પિતા આજે પણ તમારું વ્રત કરે છે, સોમવારે વ્રત અને કથા સાંભળે છે. શું તેમની ભક્તિ વ્યર્થ જશે? ભગવાન શિવ થોડી ક્ષણ મૌન રહ્યા, પછી હસીને બોલ્યા, પાર્વતી, તમારી કરુણા આગળ આજે મારો નિયમ પણ ઝૂકી ગયો છે. અને તે જ ક્ષણે એક દિવ્ય પ્રકાશ અમરના શરીરમાં પ્રવેશ્યો. અમરનો શ્વાસ ફરીથી ચાલુ થઈ ગયો. એની આંખો ખુલી ગઈ, તે ફરીથી જીવિત થઈ ગયો. ચારે બાજુ આશ્ચર્ય અને આનંદની લહેર છવાઈ ગઈ. મામા દીપચંદે ભગવાનને હૃદયથી નમન કર્યા. શિક્ષા પૂર્ણ કરી અમર પોતાના મામા દીપચંદ સાથે અમરપુર પાછા ફરવા નીકળી પડ્યા. જ્યારે તેઓ તે નગરમાં પહોંચ્યા જ્યાં અમરના લગ્ન થયા હતા, ત્યારે અમરે ત્યાં એક ભવ્ય યજ્ઞનું આયોજન કર્યું. યજ્ઞમાં શ્રદ્ધા અને સેવાભાવથી બ્રાહ્મણોને આમંત્રિત કરી ભોજન અને દાન આપ્યું. સંયોગવશ તે જ સમયે તે નગરના રાજાની સવારી ત્યાંથી પસાર થઈ. રાજાએ જ્યારે યજ્ઞના આયોજકોને જોયો તો તે તરત જ ઓળખી લીધો, આ તો તે જ તેજસ્વી યુવક છે જેની સાથે મારી પુત્રી ચંદ્રિકાના લગ્ન થયા હતા. યજ્ઞ પૂર્ણ થયા પછી રાજા પોતે જ અમર અને તેના મામાને રાજમહેલમાં લઈ ગયા. રાજકુમારી ચંદ્રિકા, જે હવે અમરની પત્ની હતી, પોતાના સાચા વરને જોઈને આનંદમાં ભરાઈ ગઈ. રાજાએ આદરપૂર્વક કેટલાક દિવસો સુધી તેમને મહેલમાં અતિથિ તરીકે રાખ્યા. ખૂબ ધન, રત્નો, વસ્ત્ર, આભૂષણ અને ઉપહારો આપી વિદાય કરી. રાજાએ રાજકુમારી ચંદ્રિકાની સાથે અમર અને દીપચંદને પાછા ફરવા માટે સૈનિકોની ટુકડી પણ આપી, જેથી માર્ગમાં કોઈ પણ પ્રકારની અડચણ ના આવે. જ્યારે અમર નગરના દ્વાર પર પહોંચ્યો, તે જ સમયે વ્યાપારી, જે તેનો પિતા હતો, પોતાની પત્ની સાથે એક ઓરડામાં બંધ હતો. તેમણે પ્રતિજ્ઞા કરી રાખી હતી, જો પુત્રના મૃત્યુની ખબર આવશે તો અમે બંને જીવન છોડી દઈશું. પરંતુ જેમ જ નગરના દ્વાર પરથી એક દૂતે સમાચાર આપ્યા, તમારો પુત્ર અમર પાછો આવી ગયો છે અને તેની સાથે છે તમારી સુંદર પુત્રવધુ રાજકુમારી ચંદ્રિકા, તે ક્ષણે જાણે વર્ષોથી અટકી ગયેલા હૃદયના ડગલા ફરીથી શરૂ થઈ ગયા. વ્યાપારી અને તેની પત્ની દોડીને નગરના દ્વાર પર પહોંચ્યા, જ્યાં તેમણે અમર અને ચંદ્રિકાને જોઈ વર્ષોનું સંચિત દુઃખ, ચિંતા અને તપ બધું આંસુઓની ધારામાં વહાવી દીધું. રાત્રે જ્યારે વ્યાપારી ઊંડી નિંદ્રામાં સૂતા હતા, ત્યારે સ્વપ્નમાં સ્વયં ભગવાન શિવ પ્રગટ થયા. તેમની દિવ્ય મુસ્કાન અને શાંત મુખ મુદ્રાથી શબ્દો નીકળ્યા, હે શ્રેષ્ઠ વ્યાપારી, તારી શ્રદ્ધા અને ભક્તિથી હું પ્રસન્ન છું. સોમવાર વ્રત અને વ્રત કથા શ્રવણથી તારા પુત્રને આપેલી 16 વર્ષની આયુને મેં વધારી દીધી છે. હવે તારો પુત્ર દીર્ઘાયુ થશે, તારું કુળ તેજસ્વી બનશે. સવારે ઉઠતાની સાથે જ વ્યાપારીની આંખોમાંથી આંસુ નીકળી ગયા, પરંતુ હવે આ આંસુ કોઈ દુઃખના નહોતા, પરંતુ શિવની કૃપાના હતા. એક પિતાની પૂર્ણતા અને માતૃત્વના આચરણમાં ભરાયેલી નવી ખુશીઓના હતા. શાસ્ત્રોમાં કહેવાયું છે, જે પણ સ્ત્રી કે પુરુષ શ્રાવણ માસમાં સોમવારનું વ્રત કરે છે, શ્રદ્ધાથી ભગવાન શિવની કથા સાંભળે છે, તેની દરેક મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. જેમ તે વ્યાપારીને વર્ષો પછી સંતાન પ્રાપ્ત થયું અને પુત્રને દીર્ઘાયુનું વરદાન પ્રાપ્ત થયું, તેવી જ રીતે સંતાન ઈચ્છુક દંપતી અને ગર્ભવતી માતાઓને એક દિવ્ય, શ્રેષ્ઠ, તેજસ્વી અને સર્વગુણ સંતાન પ્રાપ્ત થશે. પ્રિય ગર્ભવતી માતાઓ, જો આ શ્રાવણ માસમાં શ્રદ્ધાથી શિવજીને પ્રાર્થના કરવામાં આવે તો તમારા ગર્ભમાં ઉછરી રહેલા બાળકને પણ દિવ્ય ગુણો, બુદ્ધિ અને આયુષ્યના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
હે ભગવાન ભોળાનાથ, જે રીતે તમે તે વ્યાપારીને શ્રેષ્ઠ સંતાન આપ્યું, તેમજ કૃપા કરીને અમને પણ એક સંસ્કારી, તેજસ્વી, દીર્ઘાયુ અને દિવ્ય ગુણોવાળું સંતાન આપો. તમારા ચરણોમાં નિત્ય પ્રણામ છે. તમારા આશીર્વાદ અમારી કોખ અને અમારા બાળકની સદૈવ રક્ષા કરે, આજે અને જીવનભર. હર હર મહાદેવ.